ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર.
સંખેડા ગામે હાડોદ તરફ જવાના રોડ ઉપર ઉચ્ચ નદીના ઉચ્ચ નદી પાસે અર્જુનનાથ મહાદેવનું મંદિર તથા નકુલેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. એ મંદિર વર્ષો પુરાણું છે, પાંડવો સમયનું મંદિર આવેલું છે. જે મંદિર અને બે હજાર બાવીસની સાલમાં અચાનક પૂર આવવાના કારણે નકુલેશ્વર મહાદેવ મંદિર જળ સમાધિ લઈ લીધેલ છે અને ત્યારબાદ હાલમાં જે આગળનું અર્જુનનાથ મંદિર છે એ પણ જળ સમાધિ લઈ લે તેવી પૂરેપૂરી શક્યતા હોય. વારંવાર સરકારશ્રીના પ્રતિનિધિઓને તેમજ સરકારશ્રીને રજૂઆત કરવામાં આવેલી છે. તેમજ આજથી છ મહિના અગાઉ મુખ્યમંત્રી શ્રી છોટાઉદેપુર મુકામે આવેલા, તેમને રૂબરૂમાં પણ મળીને રજૂઆત કરેલી આવેલી હોવા છતાં આ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહેલી સરકાર જાગવા તૈયાર નથી. જેથી અમે સંખેડા ગામના નગરજનો ગઈકાલે ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે, કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે અને આજ રોજ અમે આ ધૂન કરી અને કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહેલી સરકારને જગાડવા માગીએ છીએ અને કહેવા માગીએ છીએ કે અમારું જે વર્ષો જૂનું મંદિર છે, જે અમારી આસ્થાનું, ગામ લોકોની તેમજ આજુબાજુની ગામ લોકોની આસ્થાનું પ્રતીક છે, એ સચવાઈ રહે. તેથી વહેલામાં વહેલી તકે અમને સંરક્ષણ દિવાલ આપવામાં આવે. જો આ સંરક્ષણ દિવાલ વહેલામાં વહેલી તકે નહીં મંજૂર કરવામાં આવે તો અમારે આ મરણાંત ઉપવાસ પર બેસવું પડશે, તો પણ અમે બેસવા તૈયાર છે.
અર્જુનનાથ મહાદેવ મંદિર સમિતિ દ્વારા મંદિરના રક્ષણ માટે આ સૌ શિવભક્તો ભેગા થયેલા છે. મહાદેવ મંત્રનો જાપ કરી સરકાર સુધી એક વાચા આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે મંદિરના પાછળના ભાગે નકુલેશ્વર મહાદેવ મંદિર, જે અતિશય વરસાદના કારણે બે વર્ષ અગાઉ પાણીમાં ધરાશાયી થયું હતું, હવે આગળના ભાગમાં અર્જુનનાથ મહાદેવ મંદિર છે, જે મહાભારતના સમયથી પૌરાણિક મંદિર છે, જે મંદિરનું ધોવાણ ન થાય, આવનાર સમયની અંદર વરસાદની અંદર એને રક્ષણ મળી રહે, જેથી સંરક્ષણ દિવાલ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે અને એ સિંચાઈ વિભાગ દ્વારા પવિત્ર યાત્રાધામ ગુજરાત બોર્ડને જાણ કરી એની તાત્કાલિક ધોરણે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે, જેથી કરીને આ મંદિરનું રક્ષણ કરી શકાય એવી સૌ આ શિવ ભક્તોની માંગણી છે.
આજે અમે સૌ સંખેડાના નગરજનો આજે શિવધૂન બોલાવવા બેઠા છે. અહીંયા ભગવાન શંકરનું નામ લઈ અને એમને જે જાડી ચામડીના અધિકારીઓ છે, જે એમના સરકારી પ્રતિનિધિઓ છે, જે અમારા સંખેડાનું પ્રતિનિધિત્વ કરે છે વિધાનસભાની અંદર, એમને પણ કહેવા માંગીએ છીએ કે આ અમે વહેલામાં વહેલી તકે અમને આ મંજૂર કરાવી આપો, જેથી કરીને અમે ભગવાનને બચાવી શકીએ, અમારા આસ્થાનું જે પ્રતીક છે એને અમે સાચવી શકીએ અને ફરી અમે રંગે ચંગે આજે શિવરાત્રી આવી રહી છે ત્યારે મોટા પાયે અમે શિવરાત્રીનો પ્રોગ્રામ કરી શકીએ.